નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારશ્રી દ્વારા 2016-17માં ઘોઘંબા ગામનો સિટી સર્વેમાં સમાવેશ કરવામાં આવ્યો. સિટી સર્વેની કામગીરી માટે જાહેરનામું તથા ગ્રામસભા દ્વારા તમામ ગ્રામજનોને જાણ કરવાની હોય છે. જે એજન્સીએ કામ કરવાની હોય છે તે ગ્રામ પંચાયતના ગામતળ અને રેવન્યુ રેકર્ડને ધ્યાન લઈને કામગીરી કરવાની હોય છે. સર્વે કરતી વખતે સ્થાનિક પંચોએ સાથે રાખીને કામગીરી કરવાની હોય છે. જે તે મિલકત સંયુક્ત માલિકીની છે કે વ્યક્તિગત માલિકીની એ ગ્રામ પંચાયતના રેકર્ડ તેમજ સ્થાનિક પંચોના અભિપ્રાયથી નક્કી કરવાનું હોય છે. ગામતળ નીમ થયેલું હોય તો તેના નમૂના નંબર 2ના રેકર્ડને ધ્યાને લેવાનો હોય છે. ગ્રામસભા માત્ર 10-15 લોકોને હાજરી રાખી કરી દેવામાં આવી. ફક્ત આકારણીને ધ્યાને લઈ એજન્સી દ્વારા ઉતાવળથી સર્વેની કામગીરી કરી દેવામાં આવી. સ્થાનિક પંચોને સાથે રાખવામાં આવ્યા નથી. મિલકત સંયુક્ત છે કે વ્યક્તિગત એ ધ્યાને લીધું નથી. મિલકત માલિકીની છે કે દબાણવાળી તે ધ્યાનમાં લીધા વિના પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવામાં આવ્યા. સરકારી મિલકતો ખાનગી વ્યક્તિના નામે કરી દેવાઈ. પ્રથમ પ્રોપર્ટી કાર્ડ વિના મૂલ્યે આપવાનું હોય છે, પરંતુ આજ દિન સુધી સિટી સર્વે કચેરી દ્વારા એક પણ મિલકત ધારકને સામેથી પ્રોપર્ટી કાર્ડ આપ્યું નથી. 5થી 6 ધક્કા ખાધા પછી વ્યવહાર કરે તો જ પ્રોપર્ટી કાર્ડ મળે. પહેલાં મિલકત સંબંધિત પુરાવો સ્થાનિક ગ્રામ પંચાયતથી સરળતાથી મેળવી શકાતો હતો, પરંતુ સિટી સર્વે કચેરી હસ્તક થયા પછી સામાન્ય વ્યક્તિને ગોધરા વારંવાર જવું અને વ્યવહાર કરવો પડે છે, તે પોસાતો નથી. સમય અને નાણાંનો બગાડ થાય છે.
અત્યારે સમગ્ર ગુજરાતમાં પંચમહાલ જિલ્લાના સિટી સર્વેની કામગીરીના જ્યારે મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે એના કરતાં પણ વધારે મોટું ના માત્ર ખોટા પ્રોપર્ટી કાર્ડ બનાવવાનું, પણ એનાથી વધારે ખોટે ખોટો સર્વે કરીને આખા ગામમાં ગામ લોકોની જાણ બહાર ખોટી રીતના પ્રોપર્ટી કાર્ડ બની ગયા અને એ મિલકતના જે મૂળ માલિક છે એના સિવાય અન્ય લોકોના નામે મિલકત ચડી જાય એ ટાઈપનો સર્વે અને પ્રોપર્ટી કાર્ડની કામગીરી ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં થઈ છે. જેના માટે છેલ્લા 1.5 વર્ષથી હું ગ્રામ પંચાયત વતી એક લડત લડી રહ્યો છું અને સંબંધિત વિભાગને, અધિકારીઓને મેં વારંવાર એની રજૂઆતો કરેલી છે.
ghoghmba ગ્રામ પંચાયત વિસ્તારમાં જૂના ગામતર તરીકે જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે વિસ્તાર આવેલો છે ત્યાં આગળ વર્ષ 2016-17માં સરકારશ્રીના જાહેરનામાથી સિટી સર્વેની કામગીરી ચાલુ થઈ. સિટી સર્વેની કામગીરી કરનાર જે એજન્સી છે, એજન્સીએ નિયમો પ્રમાણે સ્થાનિક પંચોને સાથે રાખી, સ્થાનિક આગેવાનોને સાથે રાખી અને એ મિલકતનો સ્થાનિક ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ રેકર્ડને સુસંગત સર્વે કરવાનો હોય છે, જેમાં એ રેકર્ડને સુસંગત જે મિલકતો છે એ મિલકતોને ઓળખી અને એની કાયદેસરતા પ્રોપર્ટી કાર્ડમાં પ્રૂવ કરવાની હોય છે. એના બદલે ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં જે ગેરકાયદેસર દબાણો છે એ દબાણોને કાયદેસર કરી દેવામાં આવ્યા છે. જે સરકારી મિલકતો છે, જે પહેલી જ નજરે આપણને ખબર પડી જાય કે આ પ્રોપર્ટી ગવર્મેન્ટની પ્રોપર્ટી છે, એ પ્રોપર્ટીમાં ગવર્મેન્ટના બદલે ખાનગી લોકોના નામો અંદર દાખલ થયેલા છે. આ બાબતે વારંવાર મેં રજૂઆતો કરી છે, પરંતુ સિટી સર્વેની કચેરીનો જે વહીવટ કરી રહ્યા છે એ લોકોને આ બધા કામ કરવામાં રસ નથી, એ લોકોને માત્ર ને માત્ર ઉઘરાણ કરવામાં રસ છે. સરકારની જે નીતિ છે એ પ્રમાણે siti sarve થયા પછી જે તે મિલકત ધારકને એનું પ્રથમ પ્રોપર્ટી કાર્ડ વિના મૂલ્યે એના ઘર સુધી પહોંચાડવાનું હોય છે. આજે 2016-17માં થયેલા સર્વે 2024 સુધી આજે પણ ઘોઘંબાના ગ્રામજનોના જેમના પ્રોપર્ટી કાર્ડ બન્યા છે એ લોકોને પ્રોપર્ટી કાર્ડ પહોંચાડવામાં આવ્યા નથી. જે ગ્રામજનને પ્રોપર્ટી કાર્ડની જરૂરિયાત ઊભી થાય એને ગોધરા ખાતે 3-4 ધક્કા ખાવા પડે અને 3-4 ધક્કા ખાધા પછી ચોથા ધક્કે એ જે અરજદાર છે એને વાસ્તવિકતા ખબર પડે કે મારું પ્રોપર્ટી કાર્ડ કયા કારણોથી અટકેલું છે, અને જ્યારે એ પૂર્તતા થઈ જાય એટલે એને એ પ્રોપર્ટી કાર્ડ મળતું હોય છે. પરંતુ ઘોઘંબા ગામના દરેક લોકો siti sarve કચેરીની જે આ ખાનગી જે પૂર્તતાની પદ્ધતિ છે એ પદ્ધતિમાં પહોંચી વળે એવા સક્ષમ નથી, આર્થિક રીતે ઘણા જ નબળા છે. ત્યારે એ લોકોને સરકારની નીતિ પ્રમાણે વિનામૂલ્યે પ્રોપર્ટી કાર્ડ મળે. એ પ્રોપર્ટી કાર્ડ જે તે વ્યક્તિ પોતાના હાથમાં જ્યારે લેશે ત્યારે એને ખબર પડવાની છે કે siti sarve અને એજન્સી દ્વારા કેટલી ગંભીર ભૂલો થઈ છે, અને મને ખબર છે કે આ ભૂલો સુધારવા માટે એને વર્ષો સુધી ધક્કા ખાવાના છે. ત્યારે મારી ફરીથી વહીવટીતંત્રને અપીલ છે, વિનંતી છે કે આ સાર્વજનિક વિષય છે, આખા ગામને સ્પર્શતો વિષય છે, ત્યારે એક સુઓ મોટો હુકમ કરી અને આખા ગામનો ફરીથી વાસ્તવિક રીતે પુનઃ રીસર્વે થાય, સ્થાનિક પંચોને સાથે રાખી, સ્થાનિક આગેવાનોને અને મિલકત ધારકને સાથે રાખી અને વાસ્તવિક સર્વે કરી અને સાચા જે અરજદારો છે તેમને ન્યાય આપે એવી મારી વિનંતી છે.
જે પ્રમાણે સર્વે થયો છે, આ વિગતો ગામમાં પહોંચે તો શું પરિસ્થિતિ થાય?
અત્યારની સ્થિતિ તો કહું કે આ સર્વે એટલો સ્ફોટક છે કે અત્યારે આ રેકર્ડ જો ગામ લોકો પાસે પહોંચે તો સ્વાભાવિક રીતે, કારણ કે ઘણી બધી મિલકત એવી છે કે જે પ્રાઇમ લોકેશન પર છે, જેની અત્યારે બજાર કિંમત ઘણી બધી છે, એના મૂળ માલિકને બદલે કોઈ અન્ય વ્યક્તિનું નામ છે, તો સ્વાભાવિક રીતે આપ સમજી શકો છો કે કેટલી વિસ્ફોટક સ્થિતિ ઊભી થાય અને એમાં ગ્રામ પંચાયતે અને ગામ લોકોએ જ વેઠવાનું થાય.